આપણો હગો કોણ? કાં તો સાધુ આપણો હગો, અને કાં આપણો ગુરુ સગો, અને છેલ્લે અંતમાં સગો એક રામ. બાકી આપણું કોઈ હગું નથી. જેટલા દેખાય છે ને, જે આટલે આજુબાજુમાં આપણા વખાણ કરે છે, એ બધા સ્વાર્થના સગા છે. જ્યાં સુધી તમારી પાસે રૂપિયા હશે, રૂપ હશે, ત્યાં સુધી આવો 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 જીતુભાઈ પધારો પધારો. પણ એ રૂપિયા છે, રૂપ છે એટલે. બાકી રૂપ ગયું અને રૂપિયા ગયા એટલે તમને એના એ લોકો એમ કહેશે કે ભાઈ હવે જવા દો ને, જોયા હવે એને. સુર નર મુનિવર કી યહ રીતિ, સ્વાર્થ લાગઈ કરહી સબ પ્રીતિ. જ્યાં સુધી સ્વાર્થ હશે ત્યાં સુધી આ દુનિયાના લોકો તમારી સાથે પ્રેમ કરશે, પ્રીત કરશે. જેવો એનો સ્વાર્થ સમાપ્ત થયો એટલે કોણ તું અને કોણ હું. દુનિયાનું કંઈક આવું છે. સંસાર ભય નાશનમ,
સંસાર ભય નાશનમ.
સુત નામના મહાપુરાણી કહે, હવે તમને એક દ્રષ્ટાંત આપું છું. પરીક્ષિતે કથા વક્તુમ સભાયામ સંસ્થિતે શુકે સુધા કુંભગ્રહિત્વૈવ દેવાસ્તત્ર સમાગમન.
સુધા કુંભમ ગૃહીત્વૈવ દેવાસ્તત્ર સમાગતમ.
આ ગંગાના ઘાટ પર શુકદેવ મહાપ્રભુ કથાની શરૂઆત કરવા જઈ રહ્યા હતા. પરીક્ષિત રાજા કથા સાંભળવા માટે બેઠા છે. હજારો ઋષિમુનિઓ આજે ભાગવત કથાનું શ્રવણ કરવા માટે ઉપસ્થિત છે. એ કથા શરૂ થાય ન થાય એ પહેલા સ્વર્ગમાંથી એક વિમાન ઉતર્યું. ઇન્દ્ર આદિ દેવો હાથમાં અમૃતનો ઘડો લઈ, કુંભ લઈ અને શુકદેવજીને પ્રણામ કરે છે. અમૃતનો કુંભ હતો એ બાજુમાં મૂક્યો. શુકદેવ ભગવાન કહે કે ભાઈ દેવતાઓ, એ ક્યાં હે? આ શું લાવ્યા ઘડામાં? દેવતાઓ કહે, અરે શુકદેવજી, આની અંદર અમૃત છે, સ્વર્ગામૃત. ઓ, તો અહીંયા શું કામ લાવ્યા? દેવતાઓ કહે, મહાપ્રભુ, અમે એવું સાંભળ્યું છે કે પરીક્ષિત રાજાનું મૃત્યુ થવાનું છે અને આવો રાજા આ ભારત વર્ષને ફરીવાર મળશે નહીં. એટલે આ સ્વર્ગનું અમૃત જે માણસ પીવે એને અમરત્વ મળે, એ અમર બની જાય, એ કાયમ માટે અમર થઈ જાય. એટલે અમે આ પરીક્ષિત રાજા માટે આ અમૃત લાવ્યા છીએ. શુકદેવજી કહે તો મારી પાસે શું કામ મૂક્યું? જો સામે પરીક્ષિત બેઠા છે, એને પાઈ દો.
દેવતાઓ કહે કે અમે આ સ્વર્ગનું અમૃત પરીક્ષિત રાજાને તો પાઈએ, પણ અમારી એક શરત છે અને એ મંજૂર થાય તો અમે એને પાઈએ. સુખદેવજી કહે શું શરત છે? બોલે અમે આ સ્વર્ગનું અમૃત રાજા પરીક્ષિતને પીવડાવીએ અને એના બદલામાં તમે જે આ ભાગવત કથા અમૃત પરીક્ષિતને પાવાના હતા એના બદલે તમે અમને દેવતાઓને પાઈ દો. સુખદેવજી તો તાળી પાડીને હસ્યા કે અરે ઠગિયાઓ, મને એમ હતું કે અત્યાર સુધી આ દેવતાઓ કોઈ દિવસ પરમાર્થી ન હોય, સ્વાર્થી છે, અને આજે આટલો બધો પરમાર્થ કેમ એને સૂજ્યો? તુલસીદાસજીએ પણ રામાયણમાં લખ્યું છે કે આ એ સુર સદા સ્વાર્થી, કાયમ માટે સ્વાર્થી જ છે, અને આજે આને પરમાર્થ કેમ સૂજ્યો? અમે નથી એને બોલાવ્યા, નથી એને નિમંત્રણ પત્રિકા મોકલી, બિન બોલાવી વગર બોલાવી આ દેવતાઓ આવ્યા. આ તો મોટું આશ્ચર્ય કહેવાય. સુખદેવ મહાપ્રભુ બોલ્યા, ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ હત્વ મણીર્મહાન બ્રહ્મરાતો વિચાર્યેવમ તદા દેવા જહાસહ.
તદા દેવા જહાસ.
ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ હત્વ મણીર્મહાન. અરે હે ઠગિયા દેવતાઓ, તમે આટલી બધી ઠગ વિદ્યા જાણો છો? ક્યાં તમારું આ એક કાચના ટુકડા જેવું સ્વર્ગનું અમૃત અને ક્યાં કરોડો મણી સમાના ભાગવતામૃત? હા, તમે એમનામાં આવ્યા હોત તો હું પણ આ પરીક્ષિત અને ઋષિમુનિઓની સાથે તમને દેવતાઓને પણ આ અમૃતનું પાન કરાવે, ભાગવતામૃત તમને સંભળાવે, પણ તમે આના બદલામાં આ વસ્તુ અમને આપો. યથા વિનિમયો જાતો સુધારાજ્ઞા પ્રપીયતામ પ્રપાશ્યામો વયમ સર્વે શ્રીમદ ભાગવતામૃતમ.
શ્રીમદ્ભાગવતામૃતમ.
એવં વિનિમયે જાતો, એવં વિનિમય જાતે, આ તો વિનિમય થયો. વિનિમયનો અર્થ થાય છે અદલા બદલી. હવે મારી આ ઘડિયાળ 1.5 લાખની હોય, સાંભળજો, આની કિંમત કેટલી તો મને નથી ખબર, પણ આ તો હું અંદાજ મૂકું છું, લગભગ એટલી જ હશે કદાચ. 1,54,000 મને ભેટમાં આવી છે એવું માધુબાપુ કહે છે, એને સર્ચ કર્યું છે ગૂગલમાં, એવું છે ને? હા, આપણે રાજી રહીએ, આપણે મફતમાં આવી છે, શું વાંધો.
હવે આ ઘડિયાળની કિંમત 1.5 લાખ છે કેપી, બરાબર? અને આ 1.5 લાખની ઘડિયાળ તમે મારી પાસે માગો અને એના બદલામાં તમારી 500 રૂપિયાની ઘડિયાળ મને આપો અને કહો કે હાલો આ 500ની ઘડિયાળ તમે રાખો અને આ ઘડિયાળ મને આપી દો, તો આ ઠગાઈ ન કહેવાય? હે ગોરધનભાઈ, 500 રૂપિયાની વસ્તુ આપીને લાખો રૂપિયાની વસ્તુ બીજા પાસેથી પડાવી લેવી, આ ઠગાઈ કહેવાય. તો સુખદેવજી કહે કે ક્યાં તમારું કાચના ટુકડા જેવું એક સ્વર્ગનું અમૃત અને ક્યાં કરોડો મણિ સમાન આ ભાગવતામૃત. જાઓ, તમે કથા સાંભળવાને લાયક નથી, અધિકારી નથી, આવ્યા છો એમનેમ જતા રહો. બ્રહ્મરાતો વિચાર્યેવમ તદા દેવા જહાસહ. બ્રહ્મરાત, અહીંયા શબ્દ આવ્યો છે બ્રહ્મરાત. બ્રહ્મરાત એટલે સુખદેવ મહાપ્રભુ. અહીંયા વક્તા છે બ્રહ્મરાત અને શ્રોતા કોણ છે? પરીક્ષિત. પરીક્ષિતનું એક નામ છે વિષ્ણુરાત. બ્રહ્મરાત.